કાંઈ નક્કી ન હોય.
આ જોઈ લ્યો, આ જગ્યાનું તમે કાઢી લ્યો ને અહીંયા આવી રીતે દારૂ પીવામાં આવે છે. આ પાછળ જે જગ્યાઓ પડી છે એની અંદર ખૂબ જ દારૂ મોટી માત્રામાં પીવે છે ગ્રાહકો આવી આવીને.
આ ઘર કોનું છે? આ ઘર કોનું છે? તો અહીંયા બધા કેમ આવતા હતા?
લક્ષ્મણભાઈનું ઘર છે આ. આ લક્ષ્મણભાઈ છે. તમે છો ને? તમે છો, બેસો બેસો, તમે બેસો.
તમે અહીંયાના માલિક છો?
બેસો બેસો, તમે બેસો.
તો જવા દ્યો. ના ના, એ માલિક નથી કાંઈ.
ના ના, મારે વેચે છે એનો માલ તો વેચે છે ને, કોનો માલ વેચે છે?
આમાં જુઓ. અહીંયા છે માલ ક્યાં રાખે?
ના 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 બેન, નહીં, તમે અંદર ના જાતા બેન.
હા હા હા,
હાલો અહીંયા
આ છોકરી કોણ છે?
એક બે સમજાવો બારે.
જલ્દી લે બેટા, જલ્દી લે. આ જુઓ, આ દારૂ છે, જુઓ, આ એવી રીતે વેચાય છે. આ જોઈ લ્યો, આ છે નશાબંધી ગુજરાતની અંદર, કચ્છની અંદર. આજે આ કયો વિસ્તાર છે?
પાછળ કચ્છની
આ જોઈ લ્યો, ક્યાં ક્યાં છે, જો જો ક્યાં ક્યાં રાખેલા છે. જા જા, આ આ છે અહીંયા.
હજી તો કેટલા બધા દારૂ પડ્યા છે.
અહીંયાની પોલીસ બહેનો થઈને ધંધા કરતા હો, તમને શરમ નથી આવતી?
કેમ બેન આ ધંધા કરો છો તમે? હાલો,
હે?
માલ બધું લઈ લેવાનું આપણે. હાલો હાલો, આજો આવો.
આ જો જો જો, કાઢ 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 કાઢ.
આજો.
તમે ઓલી પ્રેસ વાળાને, પોલીસને ફોન કરો.
એ આવી અહીંયા.
ચલો જલ્દી.
વાગી એમાં.
આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ દારૂ કેવી રીતે છે.
એ હાલે,
બોલાવો એને, પોલીસને બોલાવો.
પોલીસને બોલાવો. આમાં શું છે જુઓ તો.
એ આપણો આ બધું આ બધું કર.
અરે હાલો હાલો હાલો, પોલીસને બોલાવો.
આ આ લે, આ લે.
પોલીસની વાન જ ઉપાડી ગયા બધું.
ચલો,
હાલ આ બધું એને બનાવવાનું છે.
હા, હાલો,
હાલો, હજી ક્યાંક હશે. ના ના ના, આ લઈ લો, આ ઉપર ભરો તો એક.
હા, જોવો તો.
હાલ આમાં ભરી નાખ, ભરી નાખો આમાં, ભરી નાખો આમાં.
આ લ્યો, આ લ્યો.
લો, લાવ લાવ લાવ. માલ પોલીસને દેવો નથી, એની પાછો આમ નાખશે. ના ના, એનો ઘા કરી દેવો, મારી નાખો.
નાસ્તી કરતો, નાસ્તી કરતો. હલો,
હજી હાલો, હજી હશે અહીંયા ક્યાંક. બીજો માલ ક્યાં રાખ્યો? જોજો, નીચે હજી આ લઈ લો, આ એનો
એ
શું છે ભાઈ, દારૂ છે આ?
માલ છે.
મારી ફોઈ
કોણ છે તારી ભાઈ?
તમે રહ્યો છો અહીંયા?
કોણ છે તારી ભાઈ?
તમે રહ્યો છો?
આ છે બે ભાઈ.
હે,
લ્યો, કોણ છે? લ્યો તો બેન.
હાલે હાલો, અહીંયાથી પેલા ઉપાડે.
શરમ નથી આવતી? મહિલા થઈને દારૂ વેચો છો?
હું અહીંયા નથી રહેતી બેન,
હે, તો પછી શું કામ આવી છો? તારું નામ દઉં પોલીસમાં તો નીકળ, નીકળ ત્યાંથી.
પણ હું આ
હલો,
ના ભાઈ ના.
હા, આ જોઈ લ્યો,
હલો,
કાંઈ નહીં આવશે એનું.
આ જોઈ લ્યો, આ દારૂ વેચાય છે અહીંયા.
અહીંયા અહીંયા અહીંયા.
અહીંયા જોઈ લ્યો,
એ ઢોળી શું કામ?
પાણી ભરેલું. આ શું છે? દારૂ છે?
અહીંયા પણ વાસ ખતરનાક આવે છે.
આયરો હાથો જો સાહેબ.
ઓ, ઉલટી થાય એવું છે.
ના ના, આ તો ફોટો લ્યો. કેતન, અમારે લે, આ ખોલો, આ ખોલો.
હાલો.
આ આપ જોઈ શકો છો, આ આથાથી ભરેલી છે. દેશી દેશી દારૂ બનાવવાનું જે સામગ્રી હોય છે એ છે એની અંદર.
દેશી દારૂ. હા,
અહીંયા અહીંયા આપ નજીકથી જોઈ શકો છો, આખું ડ્રમ ભરેલું છે, અડધું ડ્રમ આ ભરેલું છે. આવું થતું હોય, આવું થતું હોય આ
ખુલ્લે આમ બોલો, કઈ બીક જ નથી.
આ ગાંધીના ગુજરાતમાં આવી રીતે થઈ રહ્યું છે.
ખુલ્લે આમ, ખુલ્લે.
બેનો, આ જોઈ લ્યો, આ દેશી દારૂના અમે રામનગરી ભુજની છે, એની અંદર આ દેશી દારૂ જથ્થા બંધ અમે અમે રેડ પાડીને પકડી છે.
હા,
મહિલા કોંગ્રેસે જે વચન આપ્યું હતું એ પૂરું કર્યું છે અને આગળ બી મહિલા કોંગ્રેસ આવી જ રીતે આવી જ રીતે રેડ
આ એનો માલ, આ આ એનો માલ સામાન છે.
નીચે ડોળો એટલે એને ખબર.
પાડી પાડીને કરશે. આ જોવો જોવો,
આ જો,
મૂકો,
આ જો, તોડતા નથી.
પકડતો પકડ,
આ ડોળો નીચે એને ખબર પડે.
આ જોવો, આ જોવો, ભલે આ જોઈ લ્યો, આ દારૂના ધંધા.
તૂટી જશે.
આ શું પોલીસને ખબર નહીં હોય?
બધું ખબર હે.
પોલીસના નાક નીચે છે, દિયા તલે અંધેરા, દિયા તલે અંધેરા છે, પોલીસને ખબર નહીં હોય?
દિયા તલે અંધેરા. હજી આટલામાં ને આટલામાં ગયા. આ તો આ તો એક ટેલર છે, હજી કેટલાય છે.
પોલીસની પોલીસની સહમતિથી જ બધું થાય છે, એમને એમ કાંઈ નથી થતું. આજે પોલીસ પોલીસ એટલું ત્યારે કહે છે કે અમે એવું છે ત્યારે ત્યારે
તોડી નાખો, તોડી નાખો બધા, હવે તોડી નાખો, તોડી નાખો. પોલીસ નથી દેવું, તોડી નાખો. પોલીસ પાછો અહીંયા પહોંચાડશે. તોડી નાખો,
ના, એને દેશું નહીં, એ કઈક કરશું એનો ઈલાજ. હાલો ને, એને કઈક થશે તો.
લઈ લો માલ સામાન, લઈ લો, બહાર ફેંકી ઘા કરો, બહાર ઢોળી નાખો,
હા, એમ રોડ રોડ
આ બેનનું છે, બેનનું બેનનું છે, એક બેન હતી ને હમણાં, એનું જ ઘર છે,
ઢોળી નાખો.
પોલીસ.
અહીંયા અંદરથી અમે કાઢ્યું છે.
આ ઘર કોનું છે? આ ઘર કોનું છે? તો અહીંયા બધા કેમ આવતા હતા?
લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ નામ છે ભાઈનું, લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ નું ઘર છે આ. આ લક્ષ્મણભાઈ છે. જોઈએ છે કે પોલીસ કેટલી કાર્યવાહી કરે છે ને હવે એની પાછળ શું અહીંયા આ દારૂ વેચાય છે? આ પોલીસના ઉપર નિર્ભર કરે છે કે પોલીસ અહીંયા દારૂ વેચવા દેશે પોતાના લાભ અને સ્વાર્થ માટે. જો આમ જનતા માટે ના વિચારતી હોય તો આ છે.
અને એમ નહીં, મહિલા મહિલા કોંગ્રેસ મહિલાએ રેડ નાખે, બીજા દી પાછી છૂટ આપે, એટલે શું છે? પોલીસને નહીં ખબર પડતી? પોલીસને બધી ખબર છે. આ બે હજાર પચીસ નો એન્ડિંગ નું ખાલી ટેલર છે. એમ કીધું ક્યારે પાડશો?
અમે
અમને સાહેબે ના પાડી હતી, મામલતદાર સાહેબે ના પાડી હતી કે બેન તમે રેડ નાખતા નહીં, અમે કાર્યવાહી કરશું. પણ અમને તો ક્યાંય કાર્યવાહી દેખાણી નહીં.
આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ આ આ પોલીસના જોઈ લ્યો, આ
આ અત્યારે અમે લોકો કરી છે.
દારૂની રેડ પડે.
આ નાકના નીચે જોવો, પોલીસની નાકની નીચે આ છે, આ પોલીસના
હજી તો ઇંગ્લિશ બી છે અહીંયા, ક્યાંક બોટલો ખાલી દેખાણી.
ઇંગ્લિશ ઇંગ્લિશ દારૂ પણ આ
નાકના નીચે છે.
હા, અહીં બોટલો.
ઘરમાં છે. ઇંગ્લિશ દારૂ પણ ગોત. તમને ખરાબ નથી લાગતું? તમે કોઈ કેમ ફરિયાદ નથી કરતા કે અહીંયા દારૂ વેચાય છે?
અમે અહીં નથી રહેતા.
તમારા વરને દીકરા જ પીતા હશે ને,
તમે અહીંયા નથી રહેતા તો ક્યાં રહ્યો છો?
તો તમે ક્યાં રહેશો?
તો અહીંયા શું કરવા આવ્યા?
ત્યારે આ વસ્તુ કહેવા માંગુ છું કે બંધ કરો આ, તમારા પોતાના સ્વાર્થ માટે બંધ કરો આ.
ડાયરેક્ટ એકસો બાર લાગવાના.
આજે વર્દી ઉપર લોકો હસી રહ્યા છે. મારે એટલું જ કહેવું છે કે ક્યાંક ને ક્યાંક તમારા ઘરમાં બી બેન દીકરી હશે ને, દૂષણ નશાનું દૂષણ તો તમારા ઘરમાં બી હશે, તો આ ફિલિંગ રાખીને આ દારૂનો નશો બંધ કરાવો તમે.
ના ના, હા હા, આ વ્હાઈટમાં જુઓ, આ વ્હાઈટમાં, આ વ્હાઈટમાં જુઓ, ઓ પીપમાં જુઓ.
લાઈટ કરું તો લાઈટ.
હું પીપમાં આમાં નહીં,
ઓય આવે.
આમાં આમાં શંકા હે બીજી.
હોય બી શકે, આપણે કહી ના શકીએ.
હા, એ બી છે, કાંઈ કઈ નહીં. આખા મળતા હોય તો પછી તો નહીં નહીં.
કપડા છે, કપડા છે.
ના, કપડા છે એમાં. ઇંગ્લિશની. હા, કેમ તમારો ફોન છે?
હા, એ તો મારો.
પીપ પીપમાં જો, પીપમાં.
પીપમાં ના આવે.
આ તમે જોઈ શકો છો, આ લોકો દારૂ દારૂ વેચવાળાએ કબાટમાં ભરી રાખ્યો છે. મહિલા કોંગ્રેસની ટીમ જ્યારે આવી ત્યારે અહીં કબાટમાંથી દારૂ મળેલો છે. તમે જોઈ શકો છો દારૂ. આ પણ દારૂ અમે ભેગો કર્યો છે, ત્યાં પણ બનાવવાનું છે. આ બનાવવાનો એનો સામાન છે.
હજી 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 અહીંયા ત્રણ પોઈન્ટ છે એના. આ બાંધવાના પેકેટ છે.
વિચારો તમે, દારૂ બધું છે.
એની અંદર બી છે.
મિત્ર, પાછું લઈ લે.
હા, કેતન.
આમ આગળ રહેજો હો ફોન.
હા હા, બહાર નીકળો, બહાર નીકળો.
આગળ છે.
અહીંયા ના દોડતા.
કાંઈ વાંધો નહીં બેન.
બહાર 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 બહાર.
ના, ના, આ એનું છે. આમ, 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 અહીંયા બગડ.
મૂકી દો, મૂકી દો. જોવો. આ તો જોઈ લ્યો, આ જનતા જનાર્દન પાગલ થઈ ગઈ છે, મરી રહ્યા છે જુવાનો આજની તારીખમાં.
ફોન પાછો લઈ લો મિત્ર તમારો. બરોબર.
એ જોજો, આટો હવે આમ.
કેતન, ઓલું પથ્થર લાવ.
તો ઉમાંથી રસ્તો છે.
હા હા, ના ના, પથ્થર છે, એનાથી નાશ કરો.
હા, હું અત્યારે
તમે ભાઈ, તમે પિચોટી હટી જશે તમારે.
બેનને જાવ.
બેન, ના ના, એમ ના કરો, એમ ના કરો. થોડુંક થોડુંક ઓલું કરી નાખો.
એ ઘણું છે ભરેલું.
જો ઉતારે ને આપણામાં. ઓ, ઉલટી આવશે. क्या बात है, ये देखो दारू की नदियाँ।
क्या बात है? क्या बात है, पुलिस के संरक्षण में जब दारू बनता है तो पुलिस ही उसका नाश कर रही है।
हाँ।
देखिए देखिए देखिए।
ઓય, આવો તો ભાઈ, મેં તો ભાઈ.
મેઘા ભાઈ આવો.
ઊભા,
બેન બેન, તમે આમ આવી જાઓ બેન.
એ, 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 રાજુ.
તમે આમ આવી જાઓ બેન.
અમને થોડાક તો વિડીયો ઉતરે ને.
ના ના, એ ભલે ને, અમને તો જોશ છે. હજી તો કેટલી એની કેટલી રેડ પાડશું, એની તો કેટલી રેડ પાડશું અમે. હા, જુઓ જુઓ.
ઓરે બાપરે, હાલો તો મારે ઉલટી આવશે.
ગટર જેવી વાત.
આ જુઓ.